આશ્રમની શાંતિમાં છુપાયેલું દુઃખ. ગામના અંતે આવેલા નાના આશ્રમમાં શ્રવણકુમાર અને તેમની પત્ની સુમિત્રા છેલ્લા કેટલાક વર્ષોથી રહેતા હતા. તેમની ઉંમર સાવ વટાવેલું વૃક્ષ જેવી હતી, જેમાં જૂના જીવદાયક પાન સાવ સુકાઈ ગયા હોય પણ એની ટાઢી છાંય તાજી લાગતી હોય. શ્રવણકુમાર એક સમયના શક્તિશાળી અને આદર્શ પુત્ર હતા. તેમણે તેમના જીવનનો મોટો હિસ્સો પોતાના સંતાનો માટે ખર્ચી નાખ્યો. સુમિત્રાએ પણ કઠિન પરિસ્થિતિઓમાં પરિવાર માટે અનેક ત્યાગો કર્યા. તેમનો એકમાત્ર સંતાન રાહુલ નગરમાં ભણતો હતો. માતા પિતાએ પોતાના દરેક આકાંક્ષાઓ અને શોખો દબાવીને તેને શ્રેષ્ઠ શિક્ષણ પૂરું પાડ્યું. સફળતા પણ એકલતાનું તોહફો. સમય જતાં રાહુલે નોકરી મેળવી, લગ્ન કર્યા અને પોતાનું શહેરમાં એક કોઠીવામાં સ્થાયી થયો. જીવનની ગતિમાં તે માતા પિતાને પાછળ છોડતો ગયો. પ્રથમ તો તે આકસ્મિક ફોન કોલથી જીવનમાં જોડાયેલો રહ્યો, પણ તે પણ ધીમે ધીમે ઓછા થયા. શ્રવણકુમાર અને સુમિત્રાએ રાહુલને ફરિયાદ કરી નથી. તેઓ નક્કી કરી ચૂક્યા હતા કે રાહુલનો આ જીવન છે, તે પોતાનું નક્કી કરશે. આ વિચાર સાથે તેઓ ગામમાં જીવતા રહ્યા. પણ સમય જતાં શારીરિક તકલીફો અને એકલતાના ભારને સહન કરવું પડ્યું મુશ્કેલ થતું ગયું. આશ્રમમાં આશરો. તેમના જીવનમાં શ્રમ વધતો ગયો ત્યારે એક દિવસ તેમના મિત્રએ તેમને ગામના આશ્રમ વિશે માહિતી આપી. આશ્રમ નવું હતું અને ખાસ વૃદ્ધો માટે સેવાઓ ઉપલબ્ધ કરાવતું હતું. શ્રવણકુમાર અને સુમિત્રાએ નિર્ણય લીધો કે જીવનના આશ્રમમાં પરિચિત લોકો, દરરોજ થતો પ્રાર્થના સત્ર અને છૂટક વાતચીત તેમના નવું જીવન લક્ષ્ય લાવી શકે. પરંતુ એક વસ્તુ ખોટી રહી હતી: તેમના દીકરાની મુલાકાત. દીકરાના અંતરનું વળગણ. એક દિવસ રાહુલ આશ્રમમાં આવ્યો. તે પોતાની માતા પિતાને જોઈને ગહન પસ્તાવો અનુભવી રહ્યો હતો. તેણે જોયું કે તેનો પરિવાર, જે હંમેશા તેના માટે સૌ પ્રથમ હતો, હવે બીજા સહારો શોધી રહ્યો છે. તેની પત્ની અને બાળકો પણ આવી પહોંચ્યા. ત્યારે શ્રવણકુમાર અને સુમિત્રા પોતાના દીકરાને પ્રેમથી કળજિયાનું દોરું પાથર્યું. તેમણે જીવનના અંતિમ વર્ષોમાં કોઈ ગુસ્સો અથવા પસ્તાવો રાખ્યો ન હતો. શીખ: સંબંધો સાચવવાનો પ્રયત્ન. આ વાર્તા દર્શાવે છે કે વૃદ્ધો માટે આપણો સાથ, પ્રેમ અને ત્યાગ કેટલું મહત્વનું છે. અંતે તે શીખ આપે છે કે સંબંધોનું મકાન પ્રેમના મજબૂત સિમેન્ટ પર ઊભો રહે છે.